તમારું કરો, બાયુ છોકરા એની રીતે ચલાવ્યા રાખશે.
એની ઉપાધિ એની ઉપાધિ તમે કરો અમારા બાઈ છોકરાની.
હા, એ તો હું ક્યાં કરું છું, હું તમને કહું છું.
તમે તમારા બાઈ છોકરાની ઉપાધિ કરો.
ઠીક છે પૂજારી મહારાજ, મને આશા ભગવાનના દર્શન કરાવો.
હા મહારાજ, કાંઈ વાંધો નહીં, હું બતાવી દઉં. હું કહું એમ કરવાનું તમારે.
કઈ વાંધો નહીં.
ગંગા જાય, ગંગા જાય, જમના પણ જાય, જમના પણ જાય, સરસ્વતી જાય, સરસ્વતી જાય, કાવેરી ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય, ખળ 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 વહી જાય.
ગંગા જાય, જમના પણ જાય.
મોઢા મગ ભર્યા છે, કાંઈ સાંભળાનું જ નહીં, કોઈ નથી સાંભળતું મારી સિવાય.
બોલું તો ખરો, આ બધા સાંભળે છે, હું નથી સાંભળે. આ કેટલા અવાજ આવે છે, હું નથી બોલતો, સાઉન્ડ તો બોલે છે ને.
એ મારા પડઘા પડતા હતા.
એમ મને નથી ખબર.
હા, એ તમને ન ખબર હોય.
એ તો
કાવેરી ખળખળ વહી જાય, કાવેરી ખળખળ વહી જાય, ક્યાં વહી જાય?
કાવેરી વહી જાય, જે બાજુ ઢાળ હોય એ બાજુ,
આને ઉપડી ગયું. એમાં પડે ભમરી, એમાં પડો ભગત તમે.
એમાં પડે ભમરે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ. હે જગતના અધિપતિ, હે કાળિયા ઠાકર, તારી પૂજા કરતા પૂજારી મહારાજે મને સમુદ્રની અંદર ફેંકીને કીધું કે શિવ સાગરમાં વસે છે, તો હે મારા નાથ, આજ તારો ડૂબતો ભગત તને અરજ કરે છે, હે પરમાત્મા, તારા પડદા વિખી અને આજ ભક્તને તાર ઉતારવા વહેલો આવજે મારા નાથ, પાર ઉતારવા વહેલો આવજે પ્રભુ. આજ પાપી રે એ પૂજારીએ વાલા માન સમાદાર ભેગો, એ ડૂબવા લાગ્યો ડૂબા ડૂબ પ્રભુ મારા. પાપી રે પૂજારીએ વાલા માન સમાદાર ભેગો. આજ રુદિયે ધુવે રે વાલા મારી આખલડી,
હા ભક્તરાજ,
એ મેણલે યાસોડાની માર ધાર કૃષ્ણ કાના. પાપી રે પૂજારીએ વાલા માન સમાદર ભેગો.
એ વારે આવો મારા ધામના ભાભી રે, એ પૂજારીએ ભલા માન સમાદર ભેગો.
હલ ઠીક હલ હલ હલ. યે આ પીળા પીતાંબર પેરિયા ને કેસરીયો તિલક લલાટ,
હા મારા નાથ,
એ ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા અજમલ રાજવી. અરે તો કાનુડો કરે એની વાર.
જય હો દ્વારકાના નાથની,
એ રામને ઓલી રામનગરી રામનગરી અને વાલા સીતા અને વાલા એ નારામ, આ કૃષ્ણ ને કૃષ્ણ ને વાલી એની બાંસરી. અરે રે તો રાધા ને વાલા કા
જય મુરલીધર મુરલીધર મુરલીધર.
એ જી હાલો આવે હો નંદજીનો લાલો રે રમવા, હાજી રમવા કાનુડો રાગ ચોકમાં. ઓ આ પીરા પીતાંબર પેરા ધર કાશી જામા, આ પીરા પીતાંબર પેરા ધર કાશી જામા. એ જી હાલો એ હાલો આવે છે સુભદ્રાનો પીર રે રમવા, હાજી રમવા કાનુડો રંગ ચોકમાં. ઓહો
કૃષ્ણ કહે મને કોણ ભાવ ધરીને મેતા નરસિંહે બોલાવો. કુંવરબાઈ મા મેરા પુરવા હું આવો. કૃષ્ણ કહે મન કોણે બોલાવો? ભાવ ધરીને મીરા બાએ બોલાવો. કૃષ્ણ કહે મન કોણે બોલાવો? ભાવ ધરીને રાજા અજમલે બોલાવો. સમુંદર તારવા કનૈયો આવો. કૃષ્ણ કહે મન કોણે બોલાવો? કનૈયો રોમ ઝુમ રોમ ઝુમ જાય, કનૈયો વેલે કરશે તમારી વાત. એ કનૈયો લટકે લટકા જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. એ કનૈયો રસ રમાડતો જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. એ કનૈયો રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ જાય, કનૈયો વેલે કરશે તમારી વાત. એ કનૈયો લટકે મટકે જાય, કનૈયો વેલે કરશે તમારી વાત.
પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો, ડૂબવા લાગ્યો બગા.
જય જય દ્વારકાના નાથ.
પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો, ડૂબવા લાગ્યો બગા. મારા મનડા, મારા દલડા, મારા મનડા કેરા મીત બાલીડા, વેલી કરો તારી વાત. પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો, ડૂબવા લાગ્યો બગા. મારા મનડા, મારા દલડા, મારા મનડા કેરા મીત બાલીડા, વેલી કરો તારી વાત. લાડુની લાલી છે સમુદ્ર ભેગા, ડૂબવા લાગ્યા બગા. મારા મનડા, મારા દલડા, મારા મનડા કેરા મીત બાલીડા, વેલી કરો તારી વાત.
લેતા આવો ફટાફટ ફટાફટ. હા, નાનો અહીંયા ક્યાં છે? બોલાવો એને. આવશે.